સરપંચ થાય બિચારો ઘરને પૈસે કવા ગાળતો. સરપંચ બનવા માટે પણ હરીફાઈ થાય છે ને પોતાના સ્વાર્થ માટે ભૂલી જાય અને સારી વરસથી જેને એક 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 થાળીમાં ખાતા હોય એ હામામાં થઈ જાય. આ સામાન્ય ચૂંટણીમાં ઘણી વખત એકબીજા વેવાય વેવાય તૂટી જાય છે, બેન ભાઈને અબોલા થઈ જાય છે, વીઘો વેચાઈ જાય અને કોકના દાગીના બેગમાં મુકાઈ જાય. તો લોકોને એમ એવું કે મારે એક સરપંચ બનવું છે. હરીફાઈને હિસાબે લોકોમાં અને ગામમાં મોટા વેરઝેર થાય છે. સારા સરપંચ હોય તો સો ટકા પરિવર્તન.
નમસ્કાર દોસ્તો, રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો બરાબરનો જંગ છે તે જામ્યો છે અને રસ્સાકસી ભરી આ ચૂંટણી છે તે અનેક જગ્યા ઉપર જોવા મળી રહી છે. અનેક જગ્યા ઉપર વેવાણ સામે વેવાણ ઊભી છે તો અનેક કુટુંબો છે જે સામ સામે જોવા મળી રહ્યા છે. પરંતુ આ ચૂંટણી છે જે ગ્રામ પંચાયતોની એ કેટલી મહત્વની છે, આ ચૂંટણીને લઈને ગ્રામ લોકો શું કહી રહ્યા છે, આ ચૂંટણીને લઈને ખેડૂતો શું કહી રહ્યા છે, આ તમામ મુદ્દે વાત કરીએ. આપણી સાથે આજે ખેડૂતના આગેવાન, ખેડૂત નેતા અને ખેડૂતોમાં લોકપ્રિય એવા દિલીપભાઈ બારડ છે. દિલીપભાઈ પાસેથી જાણીશું કે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે તે દિલીપભાઈ કેટલી મહત્વની હોય છે.
ગ્રામ પંચાયતની ચૂંટણી તો ભાઈ ભારત આઝાદ છું ત્યારથી PanchayatiRaj આવ્યા છે. હવે તો પંચાયતની ગ્રામ પંચાયતની સરકાર ગ્રાન્ટ ઉપર પુષ્કળ આપે છે. પહેલાના જમાનામાં તો ગ્રાન્ટ આપતા નહીં અને સરપંચ થાય બિચારો ઘરને પૈસે કવા ગાળતો અને બગરી બે હોય તો એના બોઘરા દૂધવે એ ગામને સા પીતો, પોતાના છોકરા સડી વિના રે પણ ટેકેદારોને પાતો. એ જમાનો હવે બદલાઈ ગયો. હવે છે તો આધુનિક કલ્ચર થઈ ગયું છે અને સરકાર પણ ગોકુળિયા ગામ બનાવવા માટે આધુનિક ગ્રાન્ટો પણ પુષ્કળ આપે છે. એટલે સરપંચ બનવા માટે પણ હરીફાઈ થાય છે અને લોકોને ઉત્સુકતા છે કે ભાઈ ગામનો વિકાસ થાય અને ગામમાં પ્રગતિ થાય.
સર, આ ચૂંટણીઓ હોય છે ગ્રામ પંચાયતની તો ઘણી બધી જગ્યા ઉપર પછી વેરઝેર રાખે છે. આ વેરઝેર જોવા મળે છે એનું શું કારણ છે અને એને કઈ રીતે ટાળી શકાય?
ભાઈ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય કે ધારાસભાની હોય કે સંસદની હોય, મારા અનુભવ પ્રમાણે ચાલીસ વર્ષનું જાહેર જીવન મારું છે. હું નાનેથી ઓગણીસો પંચ્યાસી થી સ્લીપો વેચી વેચીને મોટો છું. આમાં વીસ વીસ વર્ષના જેને વેર હોય ને એ પોતાના સ્વાર્થ માટે ભૂલી જાય અને સારી વર્ષથી જેને એક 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 થાળીમાં ખાતા હોય એ હામામાં થઈ જાય. આ તો રાજકીય ષડયંત્ર છે અને એકબીજાના સ્વાર્થ માટે ગમે તે હદે જાય. એટલે સામાન્ય માણસ અને આમ જનતાએ આને માથે લેવાય નહીં. ગામમાં સુલેહ શાંતિ બની રહે અને પ્રેમ ભાવથી બન્યા રહે એવા પ્રયત્ન થાય. અને સરકારશ્રીની પણ યોજના છે કે ભાઈ સમૃદ્ધ ગામ થાય તો એને અમુક એટલી ગ્રાન્ટો ફ્રીમાં આપે છે, ગામને પ્રોત્સાહિત વધારે કરે છે, તો એ તરફ જવું જોઈએ.
અચ્છા દિલીપભાઈ, સરપંચ ધારે તો શું કરી શકે? કારણ કે એવું મનાય છે કે સરપંચ છે તે મહત્વનું એ પદ છે, પરંતુ અત્યારે શું સ્થિતિ છે સરપંચોની અને સરપંચ ધારે તો શું શું કરી શકે?
સરપંચ ધારે તો ગામનો પ્રથમ નાગરિક છે. જેમ પ્રથમ વડાપ્રધાન આપણા દેશના પ્રિયમ નાગરિક હોય, રાષ્ટ્રપતિ હોય, એમ ગામનો પ્રથમ નાગરિક સરપંચ શ્રી છે. તો સરપંચ ધારે તો અત્યારના આધુનિક સમયમાં ડિજિટલ યુગમાં સરપંચ ધારે તે કરી શકે. એને સરકારશ્રી પર પુષ્કળ પ્રમાણમાં ગ્રાન્ટો આપવામાં આવે છે, આયોજનની ગ્રાન્ટો, એક્ટિવિટીની ગ્રાન્ટો.
જિલ્લા પંચાયતની ગ્રાન્ટો, સાંસદની ગ્રાન્ટો, ધારાસભ્યની ગ્રાન્ટો. એટલે સરપંચ ધારે તો ગામને ગોકુળ ઉપર બનાવે છે અને ગામમાં વેરઝેર મિટાવી શકે છે, પણ ગામમાં કુસંપ થાય એવા પ્રયત્નો થવા જોઈએ નહીં.
દિલીપભાઈ, માનો કે તમારા ગામના સરપંચ છે, હવે તમે ગ્રામજન છો, તમે મતદાર છો, સરપંચ ચૂંટીને મોકલ્યા છે, પરંતુ આ સરપંચ ઉપર તમારે શું આશાઓ હોય છે?
સરપંચ ઉપર તો ગામના દરેક નાગરિકને અપેક્ષા હોય કે ભાઈ ગામના દરેક લોકોને સાથે લઈને સાહે ગામનો વિકાસ કરે અને ગામમાં કોઈ કુસંપ ન થાય, ગામમાં લડાઈ ઝઘડા ન થાય કે વેરઝેર ન થાય. આ સામાન્ય ચૂંટણીમાં ઘણી વખત એકબીજા વેવાય વેવાય તૂટી જાય છે, બેન ભાઈને અબોલા થઈ જાય છે અને ખાસ મિત્ર હોય છે એ દુશ્મન બની જાય છે. એના કરતા તો ગામમાં સુલેહ શાંતિ બની રહે. અને હું તો એમ કહું કે ભાઈ આવી સામાન્ય ચૂંટણીમાં આપણે કોઈ હાટું થઈને દુશ્મન થવાની જરૂર નથી. આપણે યોગ્ય લાગે એ ઉમેદવારને મત દઈ દેવાય. એ બે ઉમેદવાર કાલે પાછા એક થાળીમાં ખાઈને આપણે કાયમ માટે અલગ ને અલગ રહીએ. એના કરતા સામાન્ય નાગરિકને હું કહેવા માંગુ છું કે આપણે કોઈની ચૂંટણી માથે લઈને ટાઈટ થવાની જરૂર નથી. આપણે સામાન્ય નાગરિક છે, સામાન્ય ખેડૂત છે અને સામાન્ય જનતા છે, તો આ લોકો એના સ્વાર્થ માટે થઈને પંદર દિવસ આપણે ઉશ્કેરે એમાં આવવું જોઈએ નહીં.
અચ્છા દિલીપભાઈ, તમે કેટલા વર્ષથી સરપંચની ચૂંટણીમાં મતદાન કરો છો? એવું સાંભળ્યું છે કે તમે પ્રચાર પણ કરતા હોય છો, તો ક્યારે એવા કોમેડી સીન કોઈ જોવા મળ્યા?
માં ઘણી વખત ભાઈ કોમેડી સીન જણા બન્યા છે કે ઘરના છોકરા સદી વિના ના રહે પણ ટેકેદારના છોકરાને કપડા લઈ દેવા પડે. ઘરના ખેતર ખાલી પડ્યું હોય વાયા વિનાનું, તો ઓલો ભાઈ આવે કે મારે બાજરો નથી, મારે માંડવીના બિયારણ લેવું, તો એ કોક પાસે ઉછીના લઈને એને દેવા પડે ને ઘરના ખેતરમાં જવાર વિનાનું હોય. આવા તો દાદા બધા બનાવો છે કે ચૂંટણી પૂરી થાય ક્યાં કોકનો વીઘો વેચાઈ જાય અને કોકના દાગીના બેંકમાં મુકાઈ જાય. આવા છે અત્યારના સમય પ્રમાણે. અત્યારે તો સરકારની યોજનાઓ ઘણી બધી છે, તો અત્યારના સમયમાં કોઈને વાંધો આવે એમ નથી.
ક્યાંય બન્યું છે એવું કે જમીનો વેચાઈ ગઈ?
આવા તો ઘણા બધા બનાવો બને છે કે ભાઈ ચૂંટણી લડવામાં પોતાને ઘણો બધો ખર્ચો થાય છે, તો આર્થિક રીતે નબળાઈ આવી જાય છે, એવું ઘણું બધું ઘણા ઠેકાણે બને છે.
ચૂંટણી લડવા માટે ખર્ચો કરીને ચૂંટણી લડે, શું એમાંથી ક્યાં આવક, ક્યાંય પગાર બગાર તો છે નહીં દિલીપભાઈ, તો કઈ રીતે ઘરના પૈસા શું કામ બગાડે?
તો ઘરના લોકોને અપેક્ષા તો હોય જ ને, લોકોને ક્યારે આગેવાન થવા માટે ક્યારે પ્રયત્ન કરતા હોય, એમાં કંઈક આવક હે, એમાં કંઈક દેખાતું હોય તો જ લોકો પ્રયત્ન કરતા હે ને. ખાલી સેવા કરવી હોય તો આમાં દાદા લોકો સેવા કરે છે, અન્નક્ષેત્ર હલાવે, પાણીના પરબ હલાવે, એમ્બ્યુલન્સો હલાવે, પણ આ તો પોતાનો પણ સ્વાર્થ સાધવા, પોતાનું હિત સાધવા માટે લોકો પ્રયત્ન કરે છે.
અચ્છા, હમણાં આપણે અહીંયા કેવી રસાકસી છે?
આપણા તાલુકામાં ઘણી બધી ઠેકાણે પંચાયતની ચૂંટણીઓ છે અને એમાં લોકોની રસાકસી તીવ્ર છે, ન ગણ્યા પૈસા પણ ઉડાડે છે અને લોકોને એકબીજાને મનસ્વી મનદુખ થઈ જાય છે. નાના નાના ગામમાં બધા એક તો હળીમળીને રહેતા હોય અને આવી સામાન્ય ચૂંટણીના હિસાબે વેરઝેર થઈ જાય છે, સસો મહિના અબોલા થાય છે, કોકને હેઠે હાલવાનું બંધ થઈ જાય છે, કોઈના રસ્તા બંધ થઈ જાય છે. આવા બધા બનાવો ન બને અને ગામમાં શાંતિ જળવાઈ રહે એવા પ્રયત્નો લોકોએ કરવા જોઈએ.
દિલીપભાઈ, તમે સાંભળ્યું તો એક ઉનાનું જૂના ઉગલા ગામ, અહીંયા બે વેવાણો સામ સામે છે, શું કહેશો?
ભાઈ, મેં તો જૂના ઉગલામાં તમે કહો કે બે વેવાણો સામ સામે છે, પણ ગયા વખતે ઉના બાજુના એક ગામમાં વહુ ને સાસુ સામ સામે લડ્યા હતા. આમાં દેલવાડામાં વહુ ને સાસુ બે સામ સામે લડ્યા હતા.
દેલવાડા.
આમાં બે હગા ભાઈઓ હામામાં લડે, બે વેવાઈઓ હામામાં લડે અને હગાઈના નાચરા પર તૂટી જાય. આમાં સાડી વર્ષથી જેને દીકરીને નારિયેળું બંધ થઈ જાય અને હાડા બનાવીને બોલતા બંધ થઈ જાય, એવી આ સામાન્ય બાબતમાં મોટા વેરઝેર થાય છે. આમાં પંચાયત એટલે હું ગામનો સરપંચ એટલે બિચારો ગામની આખો દી પંચાયત કરે ના ગામના પાણીને બધી ધ્યાન રાખે થાય, બીજું કઈ લઈ લેવાનું નથી. પણ લોકોને એમ એવું કે મારે એક સરપંચ બનવું છે, મારે પદ પદ મેળવવું છે, એ માટીને હરીફાઈને હિસાબે લોકોમાં અને ગામમાં મોટા વેરઝેર થાય છે.
સારો સરપંચ આવે તો પરિવર્તન થાય છે?
સારા સરપંચ હોય તો સો ટકા પરિવર્તન થાય. આપણી બાજુમાં બાદલપરા ગામ છે, રાજકોટની બાજુમાં રામ રાજ સમઢિયાળા ગામ છે, જે ગોકુળિયા ગામ તેને સ્માર્ટ વિલેજ તરીકે પસંદ થયા છે અને લોકો એની વિદેશના અને દેશના પણ મુલાકાતો લે છે. એવા લોકો પણ છે કે જે નિસ્વાર્થ ભાવે સેવા કરશે અને પોતાના પૈસા ખર્ચીને પણ એમાં સેવા આપે છે.
ધન્યવાદ. તો આ દિલીપભાઈ બારડ હતા, ખેડૂત આગેવાન, ખેડૂત નેતા હવે અને આ વિસ્તારના ખેડૂતોમાં લોકપ્રિય છે. દિલીપભાઈને સાંભળવા માટે ખેડૂતો છે તે રાહ જોઈતા હોય છે તેમના વિડીયોની. આપ તમામને નમ્ર વિનંતી છે, KhedutPothi channel છે તે ખેડૂતોને માટે આ ચેનલ અવાજ ઉઠાવી રહી છે, ખેડૂતોના પ્રશ્નો છે જે તેને વાચા આપી રહી છે. તો આપ પણ અમારા KhedutPothi channel ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો યુટ્યુબ પર. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને દિલીપભાઈની સાથે સાથે તમામ ખેડૂતોના જે પ્રશ્નો છે, એ ખેડૂતોની જે રજૂઆતો છે એ આપના સુધી અમારા વિડીયો છે તે અપલોડ થાય છે તે આપના સુધી પહોંચતા રહે. તો ખેડૂત પોથીને સબસ્ક્રાઈબ કરવાનું અને ફોલો કરવાનું ના ચૂકતા.